નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્ત્વનો છે, તો વિડીયોને એક લાઈક કરી દેજો તથા વિડીયોને અંત સુધી સાંભળજો. મિત્રો, રસ્તા પર ચાલતી વખતે ઘણી વખત આપણે આજુબાજુ નોટો કે સિક્કા પડેલા જોઈએ છીએ અથવા લોકો આવા પૈસા મેળવીને ખુશ થાય છે. તેઓ તેને દેવી લક્ષ્મીનું વરદાન માને છે અને તેને પોતાની પાસે રાખે છે. કેટલાક લોકો તેને ગરીબો કે જરૂરિયાતમંદોને દાન આપી દે છે, પરંતુ અચાનક પૈસા મળવા એ સામાન્ય વાત નથી અને દરેકને આવા પૈસા મળતા નથી. ભવિષ્યમાં બનતી ઘટનાઓની નિશાની છે. જ્યારે આપણી સાથે કંઈક આવું થાય છે ત્યારે આપણે રસ્તા પર મળતા સિક્કાઓ કે નોટોનું શું કરવું તેની મૂંઝવણમાં પડી જઈએ છીએ. શું આપણે તેને રસ્તા પર છોડી દેવા જોઈએ કે આપણી પાસે રાખવા જોઈએ? મોટાભાગના લોકો તેને દેવી લક્ષ્મીનું વરદાન માને છે અને રસ્તા પર પડેલા ધનને ઉઠાવી લે છે. તો મિત્રો, આ વિશે વધુ ચિંતા ના કરો, કારણ કે આજના વિડીયોમાં અમે તમને રસ્તા પર મળેલા પૈસા સાથે જોડાયેલા શુભ અને અશુભ સંકેતો વિશે વિસ્તારવાર જણાવશું અને તમને એ પણ જણાવીશું કે જ્યારે તમને રસ્તા પર પૈસા પડ્યા હોય ત્યારે તમારે તેનું શું કરવું જોઈએ. તો વિડીયો છેલ્લે અંત સુધી જુઓ અને હા, વિડીયો લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરો, કારણ કે તમે પછીથી ભૂલી જાઓ છો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. આપણા આજના વિષયની જેમ મિત્રો, સામાન્ય રીતે રસ્તા પર પડેલી નોટ તરત જ ધ્યાન આકર્ષિત કરે છે, પરંતુ સિક્કા નાના કદને કારણે ધ્યાનમાં આવતો નથી. જો તમને રસ્તા પર કોઈ સિક્કો મળે તો તે શુભ પરિણામોની પ્રાપ્તિ સૂચવે છે. તમારી આર્થિક સ્થિતિ સુધરવાની છે અને તમને કામમાં સફળતા મળવાની છે તેવો સંકેત આપે છે. મિત્રો, શું તમે જાણો છો કે રસ્તા પર પડેલા પૈસા મળવાનો ઊંડો અર્થ છે? આ અર્થ આધ્યાત્મિક સાથે જોડાયેલો છે. મિત્રો, પૈસાનો પ્રતીકાત્મક અર્થ પૈસા શક્તિ અને મૂલ્ય સાથે સંબંધિત છે, કારણ કે વ્યક્તિની પાસે જેટલી સંપત્તિ હશે તેટલી જ તે વ્યક્તિ વધુ શક્તિશાળી હશે. પૈસો એ મૂલ્ય છે, તેનું પુનરાવર્તન કરવાની કોઈ જરૂર નથી. વાસ્તુશાસ્ત્રમાં પૈસાને માત્ર એક લેવડ દેવડ તરીકે જોવામાં આવતું નથી, પરંતુ તેને સૌભાગ્યનું પ્રતીક પણ માનવામાં આવે છે. આથી જે લોકોને રસ્તા પર પડેલા પૈસા મળે છે તેને ખૂબ જ નસીબદાર માનવામાં આવે છે. પરંતુ સાદા શબ્દોમાં પૈસા જડવાનો આધ્યાત્મિક અર્થ શું છે? પૈસા મેળવવાનો અર્થ એ છે કે તમે કિંમતી છો, તમે મૂલ્યવાન છો. વાતાવરણમાં ફરતી શક્તિઓ તમને મહત્વપૂર્ણ માને છે. તમે ત્યાં અચાનક પૈસા મળવાનો અર્થ એ છે કે તે શક્તિઓ તમને કહેવાનો પ્રયાસ કરે છે કે તમે ખૂબ જ વિશિષ્ટ, મૂલ્યવાન છો. તમારાથી દૂર ગયેલા પ્રિયજનોના પ્રેમ સંદેશ પણ હોઈ શકે. જો તમે કોઈ કામ માટે બહાર જતા હો અને તમને પૈસા મળે તો સમજી લેજો કે તમે જે કામ માટે બહાર ગયા છો તે ચોક્કસપણે પૂર્ણ થશે. ઘરે પાછા ફરતી વખતે જો તમને પૈસા મળે તો સમજવું કે તમે નજીકના ભવિષ્યમાં આર્થિક લાભ મળવાનો છે. સિક્કાનું મળવું એ પણ સંકેત માનવામાં આવે છે કે તમને કોઈ સારા સમાચાર મળવાના છે, કારણ કે સિક્કા ધાતુના બનેલા હોય છે અને ધાતુ મળવાથી દેવી માતાનું સૌભાગ્ય પ્રાપ્ત થાય છે તથા લક્ષ્મીના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. અને એવું પણ માનવામાં આવે છે કે અદૃશ્ય શક્તિ પોતાનો સંદેશ મોકલવા માટે સિક્કા પસંદ કરે છે, કારણ કે સિક્કા નોટો કરતાં વધુ ટકાઉ હોય છે. સિક્કાનો રંગ અને ચમક સહેલાઈથી કોઈને પણ આકર્ષી શકે છે. તમને રસ્તા પર કોઈ સિક્કો મળે છે તો કહેવાય છે કે તમારા પૂર્વજોના આશીર્વાદ તમારી સાથે છે અને તમારું કોઈ પણ કાર્ય જલ્દી સફળતાપૂર્વક સંપૂર્ણ થઈ જશે. પરંતુ એવું જરૂરી નથી કે તમને હંમેશા સિક્કા જ મળે. જ્યારે તમને પૈસા મળે છે ત્યારે તમારે પહેલાં આ બાબતો પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે. જ્યારે તમને પૈસા મળે છે કે નોટ મળે છે તો તમારે સમય અને દિશાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ રીતે રસ્તા પર પૈસા મળવાથી એ દર્શાવે છે કે તમારે કઈ દિશામાં આગળ વધવાની જરૂર છે. આવા પૈસા મળવાનો અર્થ એ પણ છે કે નવી શરૂઆત તરફનો સંકેત છે. એનો અર્થ એ પણ છે કે તમારે તમારા નવા વિચારોને સાકાર કરવા તરફ આગળ વધવા જઈ રહ્યા છો. તેનો અર્થ એ પણ થઈ શકે છે કે તમને ટૂંક સમયમાં કોઈ પણ ક્ષેત્રમાં સફળતા મળવાની છે અથવા તમે કોઈ મોટી સફળતા પ્રાપ્ત કરવા જઈ રહ્યા છો. જો તમે સિદ્ધિ મેળવનાર છો, તમે નવું કાર્ય શરૂ કરશો તો આ કાર્ય તમને સફળતા તેમજ પૈસા બંને લાવશે. તમને તમારી નોકરીમાં પ્રમોશન પણ મળી શકે, તમને નવી જવાબદારીઓ પણ મળી શકે છે. તમારો વ્યવસાય વિસ્તરી શકે છે, તે નવા માધ્યમો દ્વારા ફેલાય છે અને એનો અર્થ એ પણ છે કે તમારા અલૌકિક વિશ્વ સાથેના સંબંધને દર્શાવે છે. એટલું જ નહીં, આ એક સંદેશ છે કે તમારે તમારી અંદરની તમામ શંકાઓ અને ભયનો અંત લાવવો જોઈએ અને નવી શરૂઆત તરફ આગળ વધવું જોઈએ. જો તમને ક્યાંક જતી વખતે રસ્તા પર કોઈ સિક્કો પડેલો જોવા મળે તો તે સિક્કો ઉપાડીને તમારે ઘરે લાવો અને તેને ધોઈ લો અને પહેલાં તેની પૂજા કરો. આમ કરવાથી તમારા જીવનમાં અને ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. મિત્રો, જો તમે 500 રૂપિયા કે તેથી વધુ રૂપિયા રસ્તા પર ચાલતી વખતે તમને મળે છે, એટલે કે પૈસાની ઊંચી કિંમતવાળી નોટો મળવાનો અર્થ એ પણ છે કે તમારે સાવચેત રહેવાની જરૂર છે. તેનો અર્થ એ છે કે તમારે તમારી પ્રેરણા પર વિશ્વાસ રાખવો પડશે.
તમારે તમારા નિર્ણય પર આગળ વધવું પડશે. તમારા અંદરના વિચારોને જાણીને તમારું હૃદય જે પણ કહી રહ્યું છે તમારે તેને ધ્યાનથી સાંભળવાની જરૂર છે. આ તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો લાવશે અને તમે તમારા જીવનમાં જે પ્રાપ્ત કરવા માંગો છો તે પ્રાપ્ત કરી શકશો. તમારે તેના પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. તમારું ધ્યેય આજ સફળતા તરફ દોરી જશે. પડી ગયેલા પૈસાનું મળવું એ સૂચવે છે કે તમને ભવિષ્યમાં કોઈ સારા સમાચાર મળશે. જો તમને ઘરે આવતી વખતે રસ્તા પર પડેલા પૈસા મળે તો તમારે તેને તે જગ્યાએ રાખવું જોઈએ જ્યાં તમે તમારી બચત કરો છો. મહેનતથી કમાયેલા પૈસાને સ્પર્શ કરાવશો નહીં. જો તમે તેને કાગળના પરબડિયામાં અથવા કપડામાં લપેટી રાખી શકો છો. આ કારણે મહેનતથી કમાયેલા પૈસા તે જડેલા પૈસાનો સ્પર્શ નહીં કરી શકે, નહીં તો તમારા કમાયેલા બધા જ પૈસા પણ વેડફાઈ શકે છે. કેટલાક લોકો આવા પૈસા પોતાની પાસે રાખવા માંગતા નથી. તે નૈતિક દૃષ્ટિકોણથી યોગ્ય છે. જો તમને રસ્તા પર મોટી રકમ મળે છે તો પછી તે જેના પૈસા હોય તે વ્યક્તિ સુધી પહોંચાડવાનો પ્રયાસ કરો. જો તેમને કોઈ પર્સ સાથે મળે તો તેમાં એવી કોઈ વસ્તુ હોય કે જે વ્યક્તિ વિશે માહિતી આપી શકે તો તેને મોકલવાનો પ્રયાસ કરો. તે માધ્યમથી તે વ્યક્તિને પર્સ આપો અથવા તે જગ્યાએ થોડીવાર ઊભા રહીને તેની રાહ જુઓ. કદાચ તે વ્યક્તિ તેના પૈસાની શોધમાં ત્યાં પહોંચી જશે. પરંતુ જો તેમ ન થાય તો તમે આ પૈસા કોઈ ધાર્મિક સ્થાન પર અથવા ગરીબોને વહેંચી શકો છો. અથવા એ પણ સમજો કે ભગવાન દરેક વળાંક પર તમારી પ્રમાણિકતાની કસોટી કરે છે. તમે આમાંથી કેટલા પૈસા તમારી પાસે રાખી શકો છો અને એને ખર્ચશો નહીં અને તેને સુરક્ષિત રીતે રાખો. તેને એક શુભ સંકેત અને શુભ લાભ તરીકે ધ્યાનમાં લો. જો તમને નોટોનું બંડલ અથવા પૈસા ભરેલું પર્સ મળ્યું છે તો તે પૈતૃક સંપત્તિ મળવાની નિશાની છે. રસ્તા પર મળેલા પૈસા વાસ્તવમાં તમારી પરીક્ષા છે. આ પરીક્ષા યોગ્ય રીતે પાસ થવી જોઈએ. જેમ કે પૈસાનો અમુક ભાગ જરૂરિયાતમંદ લોકોને આપો અથવા મંદિરમાં અર્પણ કરો અને અમુક ભાગને શુભ લાભ માની તમારા ખરાબ સમય માટે રાખો. અચાનક મળેલા પૈસાનો ઉપયોગ તમારા રોજિંદા ખર્ચા માટે ક્યારેય ન કરવો જોઈએ. અને જો તમને રસ્તા પર મળેલા પૈસાનો ઉપયોગ તમારી મોજ શોખ માટે વેડફશો તો તમારે ભવિષ્યમાં ક્યાંક નુકસાન સહન કરવું પડી શકે છે. આના દ્વારા ભગવાન સંકેત આપી રહ્યા છે કે તમારી પાસે જવાબદારી લેવાની ક્ષમતા નથી. બીજું ધ્યાન રાખો કે જે દિવસે તમને પૈસા મળે તે દિવસે તમારે દાન ન કરવું જોઈએ. મિત્રો, જો તમને રસ્તા પર પૈસા પડ્યા હોય તો તે કોઈનો ભગવાન પ્રત્યેનો વિશ્વાસ કે તે મળી જશે.
જો કોઈના પૈસા પડી જાય તો તે ખૂબ જ દુઃખી થાય છે. આ રીતે અચાનક મહેનતથી કમાયેલા પૈસા ગુમાવવાથી ચોક્કસપણે દરેક વ્યક્તિ પરેશાન થાય છે. પૈસા ગુમાવવાથી જેમ કે આ પણ સૂચવે છે કે ભગવાન તમારી કસોટી કરવા માંગે છે. તે એક સંકેત છે કે તમે તે પરિસ્થિતિમાં કેવું વર્તન કરો છો. જ્યારે તમે પૈસા ગુમાવો છો ત્યારે તમે કોને દોષ આપો છો? શું તમે ભગવાનને શાપ આપો છો કે તેનામાં વિશ્વાસ કરો છો અને ફરીથી પૈસા કમાવાના પ્રયાસમાં જોડાઓ? તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ છે. મને આશા છે કે તમને આ માહિતી પસંદ આવી છે, તો વિડીયોને પ્લીઝ લાઈક કરી દેજો અને આવી વધુ માહિતી માટે અમારી પોતાની ચેનલ desi Gujarati વાર્તાને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રાધે કૃષ્ણ. આભાર.